આ લોકોને કઈ વાંધો નથી, પણ એક amitbhai કઈ વાંધો નથી ને તોય.
મિત્રો, લાજ કાઢવાનો કાંઈ વહીવટ હાલે છે.
એમણે જ મને સામે જ કીધું કે આપણે લાજ મુકાઈ દઈએ તો એમ.
હાલો હાલો કરો કઉ છું.
કાંઈ વાંધો નહીં, હવે લાજ મુકાઈ દો. શૂટિંગમાં તો આપણે એવું હાલે.
એમ નહીં, હવે ટીમ વર્ક સાથે કામ કરવાનું તો પછી લાજ કાઢવાનું તો કેમ ન સરખું આવે ને?
હા,
હારે કામ કરવું હોય તો લાજ ન કાઢવાની.
નો સરખો આવે એટલે મેં એને કીધું હતું કે હવે આપણે શૂટિંગમાં લાજ નહીં કાઢે.
બધા અલગ અલગ તમને આ જોવા મળશે નવા નવા બ્લોગર આપણે આટલા અમારા.
શૂટિંગ સ્ટાર્ટ થઈ ગયું છે અને શ્રીફળ આપણે જય.
બોલો સીતરામાની.
કોટી સમપ્રભ નિર્વિઘ્નં ગુરુદેવ.
ધારે જ છે.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છે? અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. કાંઈ વાંધો નહીં મિત્રો, ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે. તો આજે અમે જવાના છે શૂટિંગમાં, એટલે કે આપણે બે શોર્ટ ફિલ્મ બનાવ્યા હતા, આજે ત્રીજી શોર્ટ ફિલ્મનું શૂટિંગ છે. તો ચાલો જઈ. બધુભાઈ અત્યારમાં તૈયાર થઈ ગયા છે.
માતાજી, જય લહેરનાથ દાદા હોનું હારું કરે ને બધા હાજર નરો રાખી શુભેચ્છા આપું છું. તો આપણે ત્યાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને માનસો ને અત્યારમાં જગાડીને તૈયાર કરી દીધી છે. પહેલા તો એને રોવાનું યાદ આવતું, કેમ કે વહેલા જગાડવી એટલે એને પપ્પા ખોડે રોવાનું મજા ન આવે, નકામી થઈ જાય એમ.
હા, એને પપ્પા ઘોડે રહો ને તો વાંધો નહીં.
કઈ વાંધો નહીં, આપણે નીકળી જ આવીએ. આજે તો હજી 7 વાગ્યા નથી ને અત્યારમાં હાલ તો થઈ જવાનું છે. તો હાલો ત્યાં જઈને જ મળવી.
અને ખાસ મહેમાન આવવાના છે. તો જો કે ટાઇટલ થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કોણ મહેમાન છે એ.
હા, કે કોણ મહેમાન આવવાનું છે. કઈ વાંધો નહીં, ત્યાં જઈને આપણે એની
જો કે એ તો આપણા આમ તો હગા જ છે, amitbhai અને રીંકલ ભાભી, એટલે કે મારા ભાભી. તો અમારે ફઈના દીકરા થાય છે, એટલા માટે અમે બધા એક ટીમ મેમ્બર થઈ ગયા છીએ. એ લોકો અમારી ટીમમાં આવી ગયા છે, એટલે કે એ અને અમે બધા એક ગ્રુપ અમારું અને amitbhaiની બધા એક ટીમ મેમ્બર થઈ ગયા છીએ અમે બધા. તો હવે સાથે જ શોર્ટ ફિલ્મો બનાવીશું, તો જોવાનું ભૂલતા નહીં. ગુજરાતી ફેમિલી ફિલ્મ 108. એટલે તૈયાર થઈ ગયા છે, ઠેલા બેલા લઈ લીધા છે ને હાલો હવે
નીકળી જવી કે માનસો.
કન્ટિન્યુ થાય છે.
હા, કન્ટિન્યુ ના જઈને
ફાઇનલી મિત્રો લોકેશન સુધી પહોંચી ગયા છીએ અને ક્યાંનું લોકેશન છે ખબર છે? જો
ભાઈ
સતીશ ડી ખીચડિયા, એટલે કે જાનબાઈની દેડી આપણે આવ્યા છે ચતુરભાઈના ઘરે. ચાલો ઠેલા બેલા લઈને.
આપણે માતાજીના દર્શન થઈ ગયા છે. જો ગાય માતાજી.
હા, તો હવે ગાય માતાના દર્શન થઈ ગયા છે અને ચલો. હા, જો જય માતાજી, જય દ્વારકાધીશ, જય જાનબાઈ માં,
સ્વાગત. જય દ્વારકાધીશ, જય જાનબાઈ માં. મેન ક્રિએટર મંજા.
જય માતાજી.
જય માતાજી.
Congratulation for 50K first video.
Thank you, thank you. તમને પણ કોંગ્રેચ્યુલેશન.
Thank you. જય માતાજી ભાઈ.
જય માતાજી સંજયભાઈ, કેમ છે? મજામાં?
બસ મજા મજા કયો.
તો બસ.
બહુ વહેલા વી આવ્યા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હવે પહોંચી ગયા છીએ પાછા ધમાકો કરવા માટે અને અવારનવાર હવે તો હવે બધા મળતા જ રહીશું.
આવા ધમાકા કર્યા જ રાખવાના છે અવારનવાર. હવે
અને આજે તો કોણ આવવાનું છે? ચીફ ગેસ્ટ
ચીફ ગેસ્ટ અમે જો કે રિલીઝ કરી દીધું છે.
કરી દીધું છે.
હા, અમે કરી દીધું છે.
હવે કાંઈ વાંધો નહીં.
કેમ કે ટાઇટલ થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આ લોકોને બધાને
કે amitbhai અને રીંકલબેન આવવાના છે આજે અમારા ઘરે અને એ પણ શૂટિંગમાં હાજરી દેવાના છે, એટલે ઘણો બધો આનંદ આવે છે. પણ કોણ આવવાનું છે? amitbhai અને રીંકલબેન.
તો મિત્રો, ક્રિએટર બધા આવી ગયા છે, અમારો સાથીદાર આવી ગયો છે.
પેલા હું પરમિશન લઈ લે પછી તું તારે.
જો
આયા આયા તૈયાર થઈ જશે આમાં.
એટલે પણ
અરે આપણે આમ ફેસ રિવીલ તો કરો, ફેસ રિવીલ કરો. તૈયારી થઈ ગઈ છે બધી. અમારે જો કેમેરા વેમેરા બધું ગોઠવાય છે, તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. અગરબત્તી વાવવાની તૈયારી છે ને અમારે મોટભાઈ એવા કે amitbhai આવી ગયા છે.
એ ગણેશભાઈ કરે છે અગરબત્તી ને એવું બધું હાલે ભાઈ.
હા, જય માતાજી.
જય માતાજી. હું હાલે ભાઈ, કરો કામકાજ ચાલુ બીજું હું.
હા, શ્રી ગણેશ કરી દઈએ. હવે તો શૂટિંગની બધી તૈયારી થઈ ગઈ, આરતી બારતી કરીને પછી કામ આગળ વધારવી.
આપણે કામની શરૂઆત હંમેશા પીળા અગરબત્તી શ્રી ગણેશાય કરીને જ કરવાની હોય.
ગણેશ શ્રી ગણેશાથી કરશું. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અને આપણે શૂટિંગની તૈયારી થઈ ગઈ છે. અમારે રિંકલ ભાભી આવી ગયા છે. રામ રામને સીતારામ ભાભી.
રામ રામને સીતારામ. પાણી પાણી પીવા જો આવ્યા છે.
હા, કાંઈ વાંધો નહીં, પાણી પાણી પી લો. પછી શૂટિંગનું કામ કન્ટિન્યુ કરશું આપણે હવે આગળ.
તમારે જોજો, મારો હાથ ન રહી ગયો.
કે આપણે એને પેલા પૂછી લઈએ.
તો મિત્રો, લાજ કાઢવાનો કાંઈ વહીવટ હાલે છે ને,
આ લોકોને કઈ વાંધો નથી, પણ એક amitbhai કઈ વાંધો નથી ને તોય
એને મને સામે જ કીધું કે આપણે લાજ મુકાઈ દઈએ તો એમ.
હાલો હાલો કરો કંકુ
કાંઈ વાંધો નહીં, હવે લાજ મુકાઈ દો. શૂટિંગમાં તો આપણે એવું હાલે.
એમ નહીં, હવે ટીમ વર્ક સાથે કામ કરવાનું તો પછી લાજ કાઢવાનું તો કેમ ન ધરફાવે ને હારે કામ કરવું હોય તો લાજ ન કાઢવાની.
હા, નો સરખાવ એટલે મેં એને કીધું હતું કે હવે આપણે શૂટિંગમાં લાજ નહીં કાઢે, ઘરે પછી આપણે જે સંબંધ રાખવી.
મુહૂર્ત વયું જાય છે, સોઘડિયા વયા જાય છે.
કાંઈ વાંધો નહીં, હાલો શૂટિંગ શરૂ કરો.
બધા અલગ અલગ તમને આ જોવા મળશે નવા નવા બ્લોગર.
શૂટિંગ સ્ટાર્ટ
આટલા અમારા
ઊભું ફાટ્યું હો.
થઈ ગયું છે અને શ્રીફળ આપે.
બોલો સીતરામાની.
જય
ફાઇનલી
હા, ઊભું ફાટ્યું.
અત્યારે ઊભું જ ફાયદો હતો.
હા, ગઈ વખતે ઊભું ફાટ્યું.
સારું કહેવાય ત્યાં વગર ગાડી.
બોલો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં ગુરુદેવ સર્વકાર્યેષુ સર્વદા. જય ગણપતિ બાપ્પા.
જય ગણપતિ બાપા.
એટલે તમારે એકલા જ બોલજો, અમારે કોઈ જરૂર નથી. આમ ગણપતિ દાદા હારે જ છે.
દ્વારકાધીશ ને કુળદેવનું નામ લઈને આજે આપણે બધા સાથે જોડાણા છીએ. એટલે આપણે હીરો છે, આ ઝીરો છે ને એમાં હીરો બની જવાનું છે બધાને. હા.
હા, એ તો હીરો છે જ, આપણે બધા હીરો છે, એ તો હીરો જ છે.
ના ના, એવું થાય છે ને અત્યારે બધા.
શિવાની દીદી કેમ કરે? ભલું ભલું કરે. હાલ્યો હાલ્યો એમ કહું.
જોઈ લો, આખી સ્ક્રિપ્ટ વાંચી લ્યો.
ઓલું બતાવે ને કેરેક્ટર એમ કે સારું દેખાય છે એમ, બરાબર ને amitbhai?
હા, રેડી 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 રેડી.
રેડે રેડે, એમાં કાંઈ ન હોય.
ડાયરેક્ટર સાહેબ રેડી રેડી.
કાંઈ વાંધો નહીં. મને આ તમે જેટલા વખાણ કરો ને એ બધું બોલો છો ને મને એમ થાય કે તમે દાઢો છો.
ના ના, એવું કાંઈ નથી, આપણે ડાયરેક્ટર સાહેબ ના.
આપણે હાસુ કહીએ તો ખોટું લાગે.
હા
એમ નહીં, પણ આમ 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 કરીને મેં કીધું વાહ. અમે બે ફિલ્મ બનાવી, એક કઈ રિએક્શન કોઈને આવ્યું જ નહીં. કેટલી વાર મેં પોતે હાડીને આમ કરીને આમ શીખવાડ્યું તોય ન આવે કોઈ.
તોય નથી આવતું એવું થાય.
નહીં.
હા, આવી ગયું ને, આવી ગયું.
હા, ન્યા આવી ગઈ. જોરદાર ત્રણ તાળીનું માન. 1 2 3.
ના ના, મને થોડુંક માન આપો માં. આમ ને આમાં રેવા દો મને તો.
હાલો, amitbhai શીખવાડે છે ડાયલોગ, વોઇસ ઓવર કરવાનું છે ને ડાયલોગ ખાલી શીખવાડે છે.
મારે પણ
જો
મારે
હાલો, વરસાદ આવી ગયો હતો એટલે શૂટિંગનું કામ થોડુંક ઊભું રાખી દીધું હતું અને વરસાદ રહી ગયો છે હવે. અને અમારે ધમભાઈ તો સોલો જઈ છે, પછી રોટલી બોટલી કંઈક ઘડજો.
પાછો વરસાદનો સોલો ઠરી ગયો.
ને તો પાછું ગેટઅપ બધું તૈયાર થઈ ગયો છે. શું કહેશો amitbhai?
જમવાનું બધું ભાળીને જમવા બેસી જઈએ.
હા, જમવાનું તૈયાર કરે છે આ ભાઈ. જો એ ચૂલો ઠરી ગયો પાછો. કાંઈક જેકો ફૂક બૂક મારો,
ગરમ કરી નાખ્યું થોડું.
ખાલી ધુમાડો કરવાનો, વધારે નથી કરવાનો.
હા,
ખાલી ધુવાડાનો સીન છે.
ધુવાડો જ કરવાનો.
અને હવે અમારા ભાઈ બહેન સીન આવ્યો છે,
જેઠાણી.
આ જેઠાણીનો સીન છે એનો, અને ડાયરેક્ટર છે.
થાય ભાભી પણ કેવું જેઠાણી કે સીન જેઠાણી
એટલે જે સીન જેઠાણી મારે થાય, ભાભી થાય મારે. ડાયરેક્ટર સાહેબ કઈ બોલતા નથી, મૂંઝાઈ ગયા છે.
મૂંઝાવાનું કારણ એક જ છે.
વરસાદ આવી જાય એમ તો
ના ના,
ને અમે કઈ બોલી નથી શકતા એમ, ગુરુ છે એટલે કઈ બોલી નથી શકતા.
મેં ગુરુ પૂનમ હતી ને તે દી મેન્શન કર્યું હતું એનું.
હા, મેં જોયું હતું, તમારી સ્ટોરી જોઈ હતી.
તે મને નહોતું કર્યું,
હું કોઈ કરતો જ નથી એમ પર્સનલી કોઈ પણ હોય.
પણ મેં સ્ટેટસ મૂક્યું હતું, બધા એને કે કેમ તારા આ ગુરુ એ કે, પછી મેં કીધું યુટ્યુબના, પછી મેં પાછું લખવું પડ્યું.
યુટ્યુબ ગુરુ. કાંઈ વાંધો નહીં, શૂટિંગ આમ નામ કન્ટિન્યુ કરવી. હલો, amitbhai કેમેરામેન બની ગયા છે.
Cut cut cut.
હા, ડોસીમાં આપણે ડિસ્કો કરશે સમજો. ડિસ્કો નથી કરવાનો તમારે. જમવાનો ટાઈમ થઈ ગયો છે. બધા જો જમવા બેસી ગયા છે. આખી ડુંગળી ને ચાપડી બધા બેસી ગયા છે જમવા. અમારે નીલો, હા, ધમભાઈ, amitbhai. હાલો, જમવા ઉપર ફોકસ કરવી, કેમ કે વાગી ગયા છે 2.
2 વાગી ગયા તો.
2 વાગી ગયા છે. કેમ કેટલા વાગે?
બે થઈ ગયા.
એટલે થોડુંક વહેલા રાખે ને, મહેમાન છે, તમને કઈ ખબર પડે કે ન પડે?
સોરી.
કઈ વાંધો નહીં, હાલો જમી લઈએ હવે.